વળી જાયજો હજુ ઈ પાસા રે, કરશો નહીં છેતર ના શાળા રે. ઊભા છે ગોપાલ અમારા.
દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલમાં ગયા ત્યારથી ઘણા બધા તેમના ઉપર ગીતો બનતા હોય છે. ત્યારે અત્યારે હાલ ચોટીલાના આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખના નેતા એવા ડીપી જોગરાણાએ મિત્રો એક વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે અને મિત્રો એ વિડીયોમાં ચૈતર વસાવા વિશે અને ભાજપ વિશે અમુક એવા ગીતો ગાઈ રહ્યા છે કે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ ગીત આપણે પૂરું સાંભળવાનું છે. એ પહેલા વાત કરીએ કે ચૈતર વસાવા, તમને ખબર હશે કે ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલમાં જતા આવ્યા છે અને અત્યારે હાલ જેલની અંદર જ છે. એ તો તમે બધા સોશિયલ મીડિયામાં જોતા હશો. મિત્રો, આ ડીપી જોગરાણા છે એ આમ આદમી પાર્ટીના નેતા છે અને મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવા પણ આમ આદમી પાર્ટીના નેતા છે. તો મિત્રો, ચૈતર વસાવાના સપોર્ટમાં આ ડીપી જોગરાણાએ જે ગીત ગાયું છે એ ગીત અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચાલી રહ્યું છે અને મિત્રો આ ગીત સાંભળીને અમુક લોકો ધ્રુજી ઉઠ્યા છે, કારણ કે આ ગીતની અંદર એવા શબ્દો વાપરવામાં આવ્યા છે. તો આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, પહેલાં તમે આ ગીત સાંભળો, પછી આપણે આગળ બીજી વાત કરીએ. એ પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે હું જેવા ચૈતરભાઈ વસાવાના નવા વિડીયો અપલોડ કરું એવા તમારી સાથે પહોંચી જાય. તો ચલો એ પહેલાં તમે આ ગીત સાંભળો, પછી આપણે આગળ બીજી વાત કરીએ. ગીત સાંભળ્યા પછી તમે સારી એવી એક કમેન્ટ પણ કરજો. તો જોવો આ ગીત.
વળી જાયજો હજુ ઈ પાસા રે, કરશો નહીં છેતર ના શાળા રે. ઊભા છે ગોપાલ અમારા, ત્યાં ગજ નહીં વાગે તમારા. ઊભા છે ઈસુદાન ભાઈ અમારા, ભાગવું અહીંયા ભાગી જાજો રે, હંતાવું અહીંયા હંતાઈ જાજો રે.